છે તે આગળ જઈ રહ્યો છે. જોઈ શકાય છે કે જે ઉપસ્થિત લોકો છે, જે ભીડ છે, જે ભગવાનના દર્શન કરવા માટે પહોંચી છે, તે પ્રસાદનો આસ્વાદ જે છે તે માણી રહી છે. પોલીસનો સ્ક્વોડ જે છે તે સતત ટ્રકની સાથે ચાલી રહ્યો છે, જેથી કરીને આ મૂવિંગ સ્ક્વોડ છે કે જે સતત ટ્રકના કાફલાને આગળ જે છે તે લઈ જઈ રહ્યો છે અને ખાસ આ જે ટ્રકનો કાફલો છે તે પ્રસાદનું વિતરણ કરતા આગળ જઈ રહ્યો છે. અલગ અલગ યુવક મંડળો જે છે તેમને ખાસ ટેબ્લો જે છે તૈયાર કર્યા છે અને જોઈ શકાય છે કે જે પ્રસાદનું વિતરણ જે છે થઈ રહ્યું છે અને અમદાવાદીઓ જે છે આ પ્રસાદ લેવા માટે જે છે તે પડાપડી કરી રહ્યા છે અને આ એક પ્રસાદ જે છે તે આપણી પાસે પણ પહોંચી છે. સ્થાનિક લોકો પણ વાત કરશો, પોળનું કલ્ચર છે, લોકો પ્રસાદ લેવા પણ આવે છે, પ્રસાદ લઈ પણ જાય છે, દર્શન પણ કરે છે. કેટલા વર્ષોથી તમે આ રથયાત્રા જોઈ છે અને આજે કઈ રીતે જુઓ?
લગભગ 10-15 વર્ષથી અમે આવીએ છીએ અહીંયા, રેગ્યુલર આવીએ છીએ. પહેલા સેટેલાઇટ રહેતા હતા તો પણ આવીએ, ન્યૂ રાણીપ રહીએ છીએ તો પણ આવીએ છીએ. દર સાલ આ રીતના આનંદ કરવાનું મજા આવે છે. રથયાત્રા અમે બારે મહિના યાદ રાખીએ છીએ અને દર્શન કરવા જઈએ છીએ. મગનો બી પ્રસાદ ત્યાં ભગવાનમાં આપીએ છીએ અને રથયાત્રાની સાથે બી જોડાઈએ છીએ. દર સાલ અમે અહીંયા આ જગ્યાએ આવીએ છીએ અને આનંદ કરીએ છીએ રથયાત્રાનું.
શું જુઓ છો તમે? વર્ષોથી તમે દર્શન કરવા?
હું 45-47 વર્ષથી આ જ સ્થિતિમાં છું. અમારા સામે પાણીની પરબ હોય છે, વર્ષોથી અમે કરીએ છીએ, છેલ્લા 20 વર્ષથી કરીએ છીએ. તો બધાને પ્રસાદ વેચીએ છીએ, પાણી વેચીએ છીએ અને બધાને ખુશ કરીએ છીએ.
45 વર્ષથી તમે જુઓ છો, જે ભક્તોનું જે ઘોડાપુર છે વધ્યું છે કે પછી ભક્તો
વધુ છે, દિવસે દિવસે વધતું જ જાય છે. દર સાલથી વધારે હવે જોવા ઉત્સવ મળતો હોય છે અને લોકો જય રણછોડ માખણ છોડ નામની બૂમો પાડે, લોકો ચોકલેટ વેચે, પ્રસાદ વેચે, સૌને આનંદ મળે છે અને સૌને સૌ પ્રસાદી બધાને મળી રહે છે. નાના છોકરાઓ, નાના આ તે બાળકો બધા ખુશ મજા લેતા હોય છે સાહેબ.
પોળના જે બહાર ગયેલા લોકો છે એ પણ દર્શન કરવા?
હા, એ પણ દર વર્ષે આવી જ જાય છે. સવારે 7 વાગ્યાથી ચાલુ થઈ જાય છે સાહેબ, અને આ રાત્રિના 2 વખત આવીને આ પ્રસાદનો લાભ લે છે અને બધા આનંદથી એ કરે છે, બધા એ કરે છે સાહેબ.
પ્રસાદનો લાભ લોકો લે છે. જે પોળની બહાર રહેતા લોકો છે તે પણ ખાસ જે છે દર્શન કરવા માટે અને પ્રસાદ લેવા માટે અહીંયા આવી પહોંચે છે. જોઈ શકાય છે એક પછી એક જે ટ્રક જે છે તેનો કાફલો આગળ વધી રહ્યો છે અને ભગવાનના દર્શન જે છે તે કરાવી રહ્યો છે. ખાસ એક જે ટ્રક આવી રહ્યો છે, આ ટ્રક મારી સામે આપ જોઈ શકો છો કે ઓપરેશન સિંદૂરના જે બેનર સાથે ટ્રક આગળ વધી રહ્યો છે અને આ ખાસ જે ઓપરેશન સિંદૂર પાકિસ્તાનની સામે ભારતે જે લોન્ચ કર્યું હતું અને જેમાં પાકિસ્તાનની કારમી હાર થઈ હતી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, તે ઓપરેશન સિંદૂરનો ટેબ્લો જે છે તે પણ તૈયાર કરવામાં આવ્યો છે અને તે પણ હવે આગળ જે છે તે વધી રહ્યો છે. અત્યારે આ બાલા હનુમાન જે છે તે મંદિર પાસેના દ્રશ્યો છે કે જ્યાંથી આ ટ્રક જે છે તેનો કાફલો એક એક કરીને પસાર થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો જે છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને પ્રસાદ જે છે તે લઈ રહ્યા છે અને એક પછી એક ટ્રક આગળ વધ્યા બાદ ટૂંક સમયમાં રથ જે છે તેની આતુરતાથી દર્શન કરવા માટે સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન નિશિત સાથે મેહુલ દેસાઈ, અમદાવાદ.